तो चलिए शुरू करते हैं।
જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચમાં. મિત્રો ડેમો મિત્રો જોરદાર trending reel I am very very sorry કાના તને ભૂલી ગઈ વાળું સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો વિડીયોને પૂરો જોજો, કારણ કે ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું, ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો મિત્રો. તો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે તમારે પહેલાં ગૂગલ ઓપન કરી લેવાનું મિત્રો. આપણે મિત્રો ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દઈશું અને સર્ચમાં લખી લેવાનું ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. મિત્રો આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દેવાનું એટલે આપણું પેજ ઓપન થઈ જશે મિત્રો. લોડિંગ લેશે. આ રીતે ઉપર ઠાકોર એડિટર લખેલું આવી જશે, ડોટ ઇન જોઈ લેવાનું, ઉપર પણ ઠાકોર એડિટર હશે, લોગો જોઈ લેવાનો, ટી અને ઈ લાલ અક્ષરમાં લોગો હશે મિત્રો, એના પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોઈશું આપણે. આ રીતે મિત્રો આપણું નવું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરવાનું અને સર્ચમાં આપણે કોડ લખવાનો રહેશે મિત્રો. તો અહીંયા સર્ચ પર ટચ કરી દઈશું અને કોડ લખીશું મિત્રો આપણે ત્રીસ અઠ્યાવીસ. મિત્રો ત્રીસ અઠ્યાવીસ લખી અને સર્ચ પર ટચ કરી દેવાનું. આપણે ટચ કરશો એટલે પેજ લોડિંગ લેશે મિત્રો. આ રીતે આ રીતે પહેલું આર્ટિકલ દેખાય મિત્રો, આર્ટિકલ પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે એડ આવશે, એડને અહીંથી કટ કરી લેવાની મિત્રો. આપણે કટ કરશો એટલે આપણું આર્ટિકલ ઓપન થઈ જશે મિત્રો. આ રીતે આર્ટિકલ ઓપન થઈ જાય એટલે નીચે જવાનું. આ રીતે આ રીતે નીચે જશો એટલે અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે મિત્રો, આના પર ટચ કરવાનું એટલે એલાઇટ મોશનમાં રીડાયરેક્ટ થઈ જશો, પછી વેરીફાઈ લિંક આવશે, પછી ઇમ્પોર્ટ પ્રોજેક્ટ આવશે. આ રીતે ફૂલ પ્રોજેક્ટને એલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ એલાઇટ મોશન ઓપન કરી તમને આગલી પ્રોસેસ બતાવું મિત્રો. તો અહીંથી બેક જઉં છું મિત્રો હું. મિત્રો અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. આપણે ટચ કરશો એટલે આ રીતે આપણું ઇન્ટરફેસ આવી જશે મિત્રો. જે પ્રોજેક્ટને આપણે ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરીએ એ ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું આપણે. ખાલી તમે ફોટો ચેન્જ કરીને તમારું સ્ટેટસ મિત્રો રેડી થઈ જશે. આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે મિત્રો.
અહીંયા મારા નામનો લોગો છે તો તમારા નામનો લોગો પણ તમે એડ કરી શકો છો મિત્રો. અહીંયા જોઈ લેવાનું, અહીંયા પીળા કલરનું દેખાતું હશે, અહીંયા આ લોગો પર ટચ કરવાનું, અહીંયા કલર એન્ડ ફિલ પર જવાનું, અહીંયા નંબરવાળી લાઇન પર ન્યૂ પ્રોજેક્ટ લખેલું એના પર ટચ કરવાનું, એટલે તમારે જે ફોલ્ડર પર તમારો લોગો હોય એ લોગો અહીંયા એડ કરી લેવાનો મિત્રો. આપણે આ રીતે લોગો ચેન્જ થઈ જશે મિત્રો, તમારો ઇફેક્ટમાં હશે મિત્રો આ રીતે લોગો. હવે મિત્રો તમારા ફોટા પણ તમે ચેન્જ કરી શકો છો મિત્રો. આ બંને નીચે ફોટા આપેલા છે મિત્રો, રાધે કૃષ્ણએ બંને ફોટો ચેન્જ ડિલીટ કરી અને તમારી રીતે ફોટો એડ કરી શકો છો. અને આ રીતે નીચે ફોટાને એડ કરી લેવાના મિત્રો. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાના મિત્રો. તમારે ડિલીટ ના કરવા હોય તો ફોટા પર ટચ કરવાનું મિત્રો. આપણે કલર એન્ડ ફિલ પર જવાનું અને અહીંયા નંબરવાળી લાઇન પર ટચ કરી અને તમારે જે ફોલ્ડર પર ફોટો હોય ફોટો લઈ એડ કરી લેવાનો. આ રીતે ફોટો એડ થઈ જશે મિત્રો. ફોટો એડજસ્ટ ના થાય તો ફોટા પર ટચ કરી મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈ ફોટાને એડજસ્ટ કરી લેવાનો મિત્રો તમારી રીતે. આ રીતે સાઈડ પર જવાનું મિત્રો. સાઈડ પર અહીંયા પાર્ટિકલ ઓફ છે તો એના પર ટચ કરી ઓન કરી લઈશું. આ રીતે મિત્રો આપણું સ્ટેટસ રેડી થઈ જશે, જોઈ લો. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે મિત્રો અહીંયા ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર તીરવાળા ઓપ્શન પર ટચ કરવાનું અને એક્સપોર્ટ પર ટચ કરી દેવાનું, એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.